Everyone, good morning, Jai Swaminarayan. Welcome back to our channel. વાગી ગયા છે સવારના 8:30, 8:30 ઉપરથી ઓલમોસ્ટ 8:30 જ થયા છે. અને અમે લોકો જો બધા જાગીને થઈ ગયા છે સરસ મજાના ફ્રેશ. બ્રેકફાસ્ટ થઈ ગયું છે કમ્પ્લીટ, વાસણ બાસણ થઈ ગયા છે. અને અહીંયા જો, ઓ my God, શું છે આ બધું? આ બધું છે અહીંયા મારું ફ્રીજ. યસ, તો મેં ફ્રીજ સાફ કરવા માટે કાઢ્યું છે, તો બધી જ વસ્તુ મેં બહાર કાઢી લીધી છે. ફ્રીજ એ મારું ઓલરેડી સાફ થઈ ગયું છે. હવે બસ જોઈને આ જાળી બાળી છે એ બધી ઉટકી નાખું, પછી ડ્રાય કરીને ગોઠવી દઉં અને પછી આ બધો સામાન થોડીક વાર પછી અંદર મૂકીશ, થોડું કુલિંગ થાય એટલે. તો બસ જો સવાર સવારમાં કામકાજ આ બધું થઈ ગયું છે ચાલુ. અને જાનવી દૂધ પી રહી છે, જીયાના જતી રહી છે સ્કૂલે એઝ યુઝ્યુઅલ. અને હું મારું થોડું ઘણું કામકાજ કરી રહી છું. મહેમાનો હજી ફ્રેશ નથી થયા, રેડી નથી થયા, એટલે હું વેઇટ કરું છું. એ હમણાં નાહી ધોઈને આવે પૂજાપાઠ કરીને, એટલે આપણે બનાવીએ ચા પાણી, નાસ્તો કરીએ. અને સાંજે પણ આજે કંઈક અલગ બનાવવાનું છે, જે હું અત્યારથી જ મને લાગે સાંજે આજે મારે બનાવવાની છે પાણીપુરી. તો પાણીપુરી માટે એમાં એવું હતું કે લાસ્ટ વીક જે શોપિંગ કરવા ગયા ને તો મંડે ફુદીનો ને એવું લઈ આવ્યા હતા, કારણ કે કિંગ્સબરીમાં ફુદીનો સારો મળે છે. કે અહીંયા નીચે એક તો આટલી ઝીણી ઝીણી પૂળી હોય અને એમાંય કાંઈ રામ ન હોય, લંઘાઈ ગયેલું હોય, ક્યારેક મળે ન મળે. તો મેં કીધું બેટર કે તમે લઈ જ લો, મળે છે તો સારું. ફુદીનામાં એવું થાય કે 2-3 દિવસ આમ પડ્યો રહેવા દે ને તો લંઘાઈ જાય. તો મેં કીધું એની કરતાં બેટર કે હું પેસ્ટ કરી નાખું પાણીપુરીની રેડી, કે ધાણા ફ્રેશ હતા ને ફુદીનો ફ્રેશ હતો. તો મેં એ પેસ્ટ કરીને ફ્રીજમાં મૂકી દીધી. પેસ્ટને વાંધો નથી આવતો, પણ હવે જ્યારે આજે મારે પાણીપુરી બનાવવી છે તો મેં કીધું સવારમાં જ એને પાણીમાં નાખીને મિક્સ કરીને મસાલો કરીને ફ્રીજમાં મૂકી દઉં તો એનો ફ્લેવર વધારે સારો આવશે. તાત્કાલિક બનાવીને એમાં એટલી બધી મજા ન આવે, 4-5 કલાક પાણી ફ્રીજમાં પડ્યું રહે ને તો ફુદીનાનો બહુ મસ્ત ટેસ્ટ બેસી જાય છે. તો મેં કીધું એ બધું રેડી કરી નાખું. ને ચણા જો રાત્રે પલાળવાના ભૂલાઈ ગયા હતા, તો અત્યારે સવારમાં કુકર જ મૂકી દીધું. થોડું ગરમ એકદમ ફૂલ ઉકળતું પાણી કરીને એમાં ચણા પલાળી દીધા છે 7 વાગ્યામાં, એટલે 11-12 વાગશે ત્યાં પલળી જશે. તો બસ જો એવી રીતે બધું કામકાજ ચાલે છે. ચાલો હવે ફટાફટ આ બધું ફ્રીજ થઈ ગયું છે સાફ ને ડ્રાય કરીને ઓલું સાફ કરી અને જાળી બાળી ગોઠવી દઈએ અને પછી ફ્રીજ બ્રિજ રેડી કરી દઈએ.
થઈ ગયો છે બ્રેકફાસ્ટ ટાઈમ.
અને બ્રેકફાસ્ટમાં આજે છે કોરો નાસ્તો છે, ફાફડી, ખારી, ખાખરા છે, ટોસ્ટ. જય સ્વામિનારાયણ જલનજી.
જય સ્વામિનારાયણ, સુપ્રભાતમ.
સુપ્રભાતમ. જય Swaminarayan, Good morning.
જય Swaminarayan, good morning. મસ્ત મસ્ત નાસ્તો છે, ખાખરા છે, મસ્ત ટોસ્ટ છે, પછી ગાંઠિયા છે.
હા, આજે ભાખરી નથી બનાવી, બધું ડ્રાય જ છે.
સારી છે, એટલે આજે તોય મજા આવશે કાલે.
અલગ અલગ થઈ જાય ને રોજ પછી.
આજે
ભીની ભીની ઠંડીમાં ગરમા ગરમ આદુવાળી ચા, કડક, વાળ ઊભા કરી દે એવી કડક ચા, બહુ મસ્ત.
સાચું બોલો છો.
અને નહીં નહીં, અને આઉટ ઓફ કન્ટ્રીમાં ચા સારી મળવી ને એ જ બહુ મોટી વાત છે.
ના ના, સરસ ચા છે.
આપણે તો શું કાઠિયાવાડીના આપણને આપણે ઘરે જ.
હા, ટેસ્ટની તમને બાકી ફીકી ચા મળે અહીંયા, બારે તમને ચામાં તમે સંતોષ ના થાય, પણ આ ચા એકદમ કડક મીઠી અને આદુવાળી છે, મજા આવે.
તો વાંધો નહીં.
તો જો સાંજે છે ને પાણીપુરી બનાવવી હતી, તો પાણીપુરી માટે હું નોર્મલી છે ને ખટ્ટું બધું આમ જાજુ એકસાથે બનાવીને નાના નાના પોર્શન ભરીને ફ્રીઝરમાં મૂકી દઉં, કારણ કે અમે બે જણા છીએ, પછી કેટલુંક જોઈએ વારે વારે. પછી આમલીની ચટણી બનાવવા માટે થઈને ઘણી બધી વસ્તુ પ્રોસેસ કરવી પડે, એટલે હું એકસાથે છે ને વધારે જ બનાવી લઉં. તો જો અહીંયા કુકર મારું થઈ ગયું છે કે એનો સી કલર ચટણીનો જો એકદમ બ્રાઉન રેડિશ જેવો કલર આવ્યો છે. એટલે આમાં છે ને પહેલાં મેં આંબલી, થોડોક અમથો ખજૂર અને ગોળ નાખીને કુકરમાં 3-4 સીટી કરી નાખી. પછી સીટી કરીને કુકર થોડુંક ઠંડુ થાય ને પછી એને મિક્સર જારમાં બધું એમને ઘાટે ઘાટું બ્લેન્ડ કરી નાખ્યું અને સીધું ઉકાળવા માટે મૂકી દીધું. થોડુંક જરૂરિયાત મુજબ પાણી એડ કરું છું, કારણ કે હું ફ્રીઝરમાં મૂકું ને તો હું સાવ પતલી આપણે જે ખાતા હોય ને એવી કરીને ન મૂકું, ઘાટું જ મૂકી દઉં. પછી જ્યારે આપણે કાઢીએ ને ત્યારે એમાં જરૂરિયાત મુજબ સોલ્ટ, પાણી કે શુગર જે કંઈ ઓછું લાગે એ એડ કરી દેવાનું. પછી એવી રીતે અહીંયા પાણી સેજ એડ કરીને ગેસ ઉપર કુકર મૂકીને 5-10 મિનિટ ઉકળવા દેવાનું. થોડુંક એકદમ થિકનેસ થઈ જાય સારી, પછી એમાં ધાણા જીરું ને લાલ મરચું પાવડર ને એ બધું નાખીને ઠંડુ થાય પછી તમે સ્મોલ સ્મોલ પોર્શનમાં ભરી અને ફ્રીઝરમાં રાખી શકો. તો મેં કીધું આંબલીની ચટણી છે ને હું અત્યારે જ રેડી કરીને મૂકી દઉં, કારણ કે ઘણા ટાઈમ લાસ્ટ 2-3 વખત કંઈક બનાવ્યું ને ત્યારે ફિનિશ થઈ ગઈ હતી. તો મેં કીધું હવે આજે છે ને બનાવી જ નાખું, એ થઈ જાય તો થઈ જાય, નહીંતર પછી રહી જાય. એટલે બસ એ રીતે ચાલે છે. મને પોતા બાકી છે, તો મેં કીધું હવે આંબલીની ચટણી થોડીક વાર ઠંડી કરવા મૂકી દઉં, પછી કિચન વિચન ક્લીન કરીને પોતા બોતા મારી દઈએ. જાનવીને આજ તો ક્યાંય વોક કરવા નથી લઈ ગઈ, પણ આજ હવે કામ ઘણું છે તો મેં કીધું આજે નથી જવું વોક કરવા માટે. તો એ રીતે છે બધું. ક્યાંક રમતી લાગે છે. જાનુ, શું કરે છે તું? કેમ ઘા કરી દીધું? કાં કાં નો થયું બધાથી બંધ. ક્યાં જવું છે? ક્યાંય નથી જવાનું. એને છે ને ઊભી છે એક મિનિટ. ક્યારનું છે ને કબડમાં આઈસ્ક્રીમના કોન જોઈ ગઈ છે, તો એને એ જ લેવું છે. શું લેવું છે તારે? હે, કિચનમાં આવી. શું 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 નથી? જો ફિનિશ થઈ ગયું. તું ખાઈ ગઈ ને સવારમાં? કેટલું હોય પછી? તો જો બધી જાંબલીની ચટણી મેં છે ને ગાળી લીધી છે, એટલે એકદમ એક સરખી થઈ ગઈ છે ને. અહીંયા લઈ લીધા છે થોડા પોર્શન ફ્રીઝ કરવા માટે. તો આવી રીતે સ્મોલ સ્મોલ પોર્શન બધાય ભરી લેશું આપણે. ઘાટી જ બનાવી છે, એટલે હજી આને તમે થોડીક સર્વ કરવી હોય ને ત્યારે પતલી કરી શકો એ રીતે.
તો જો વાગી ગયા છે 7, 7:15 અને થઈ ગયો છે dinner ટાઈમ, પણ આજે શેડ્યુલ આખું ચેન્જ થઈ ગયું છે, કારણ કે વિજયને ને એને જવાનું હતું. અમારે એક સત્સંગીના સરને ત્યાં લગ્ન છે એના, તો ત્યાં માર્કીને બધું જે બહાર બાંધવાનું હોય એના માટે હેલ્પ કરવા માટે ગયા છે બધા ગુરુકુળના છોકરાઓ. તો એ ત્યાં આગળ ગયા છે, તો કીધું કે આજે પાણીપુરીનો પ્રોગ્રામ છે તો આવીને શાંતિથી જ જમશું. તો એ ત્યાં ગયા છે, તો પછી મેં કીધું હવે તમે લોકો આવીને જમો તો હું થોડીક વાર વેઇટ જ કરું. અને જીયાના અને જાનવીને બંનેને મેં જો અહીં આપી દીધું છે. જીયાના દહીંપુરી ખાઈ રહી છે. જીવ, કેવી બની છે દહીંપુરી? મસ્ત છે? યસ. અને જાનવીને કાંઈ મસાલો બસાલો ન જોઈએ, એ કોરી પૂરી ખાય છે. ખબર નહીં હમણાં કોરી પૂરી ખાતા ખાતા હું તો પાછળ ફરીને વાસણ ઉટકતી હતી, મને ખબર નથી શું થયું. હવે પૂરી કદાચ છટકીને આંખમાં વાગી, કડક જેવી હોય કે શું થયું, આંખમાં રડતી હતી, ઝોકા જેવું લાગ્યું હશે. અને હે હાલે તો બસ એ બંને મેં કીધું તમે બંને છે ને જમી લો ને એટલે પછી મારે શાંતિ, અમે પછી શાંતિથી જમશું, જમવા દે તો બધા આવે પછી. અને જ્વલનજી અને અમિતભાઈની લોકો પણ મંદિરે ગયા છે, ત્યાં આગળ સભા અને સત્સંગ એ બધું ચાલે છે, તો એ લોકો પણ ત્યાંથી આવશે પછી જમવા બેસશે. તો મેં કીધું હું પણ હવે વેઇટ જ કરું જેટલા વાગે એટલા. અને જીયાના જાનું ખાવા માંડ બેટા. જાનું સાવ કોરી પૂરી ખાય છે, ખબર નહીં શું પેટ ભરાતું હશે એમાં. મસાલાવાળી દીધી પણ એ નથી ખાતી. એ કેમ રાયડું પડે? શું જોઈ તારે? એ બોલે છે ઘણું બધું પણ સમજાતું નથી હજી અમને. થોડું થોડું અમુક અમુક શબ્દ સમજાય છે, બાકી નથી સમજાતું. જો વાગી ગયા છે 9:15 અને લગભગ તો ક્યારે મેં એટલું મોડું ખાધું નથી, પણ આજે ફર્સ્ટ ટાઈમ છે ને જો મેં અહીંયા તૈયારી કરી લીધી છે. પાણી પૂરી છે, બટેટાનો મસાલો છે, આ ઉપરથી આપણે ડ્રાય મસાલો નાખીએ એ, આમલીની ચટણી છે, સેવ, દહીં, ગળ્યું દહીં છે, આ છે તીખું પાણી. આવી રીતે બધી અહીંયા તૈયારી થઈ ગઈ છે. બસ હવે જ્વલન મહારાજ ને અમિતભાઈ ને બધા આવી ગયા છે, પણ હવે ગરદણીની રાહ જોવાય છે. હવે 5એક મિનિટમાં આવતા જ હશે, આવે તો પછી ફટાફટ જમવા બેસે. એક તો પાણીપુરી હોય અને રેવાય નહીં, એમાં મોડું થાય. તો મેં તો છોકરાને જમાડતી હતી ત્યારે આવી ગયા.
આવી ગયા.
છોકરાને જમાડતી હતી ત્યારે થોડીક એકાદી પ્લેટ ખાઈ લીધી હતી, એટલે આમ બહુ વાંધો નથી, ચાલી ગયું. હાલો હવે બહુ કરી હો,
હાલો હાલો, ચાલુ કરો.
હું ચાલુ કરો. ચાલો ફટાફટ જમી લઈ પછી.